રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? તો સવાર સવારમાં બની ગઈ છે મેગી. આવી જાવ મેગી ખાવા.
ચમચી મને જોઈ લઈ ગયો.
5:30 અને આ જો અહીંયા સરચા ચાલુ છે, સરચા.
કોટડા જવાની મીટિંગ ચાલી રહી છે.
હા, કોટડા.
કોણ આવે છે નક્કી કરી રહ્યા છીએ.
નામ શું કહેવાય, નોંધણી કરે છે, નામ લખી.
કોટડા સંઘ કાઢવાનો છે, એની નોંધણી ચાલુ છે અત્યારે.
જે જેને સંઘમાં આવવું હોય એ આવી જાય તો.
જોડાઈ શકે છે.
હા, એની ચર્ચા ચાલે છે ને મારી મમ્મી બગાડે છે અહીં બેઠા બેઠા બાકસ. જવું આ તમે જોઈ રહ્યા છો, બાકસ બગાડે છે.
દેશી જુગાડ. આ દેશી જુગાડ છે, ઘઉંમાં બાકસ નાખીને સારા રાખવાનો.
હા, જો. હા, દેશી જુગાડ. આનાથી શું થાય? હે, શું થાય નરસિંહભાઈ, બાકસ નાખવાથી?
ઘઉં હલે નહીં, એવા ને એવા રહે છે.
હા.
ખરાબ ન થાય.
ઘઉં રે પણ અમારે કઈ વાસરી પડી ગઈ.
જો.
રાંધીને સારા રે.
દેશી છે આપણો બાકસ.
હા, દેશી જુગાડ મારી મમ્મી કરે છે, પણ તોય ઘઉં હળી જશે તો તોય ઘઉં હારા રહ્યા નથી. તો તમે કમેન્ટ કરીને કહેજો, કોઈને ખબર હોય એ ઘઉં કેમ હારા રે ઈ. બાકી અમાર સરસા તો અહીંયા હાલાસ કરશે હજી 11 વાગ્યા સુધી રાતના. અને આજ જો કદાચ મેળ આવશે તો જેસર જવાનું છે આખ્યાન જોવા. કોણ કોણ આવવાનું છે કમેન્ટ કરજો. અને અમારે તો અહીં વરસાદ છે, જો વરસાદ. તમારે ક્યાં છે તો કહેજો.
અમારા દુમાનું ઘર છે.
તો જો અમારી સરસા ચાલુ જ રહેશે આમને 11 વાગ્યા સુધી રાતના, કાં તો 12 વાગ્યા સુધી. તો કોણ અમારી જેમ આમ બેસી, આમ વરસાદના બેસીને આમ મજાથી બધા ભેગા થઈને મજા કરે છે, કોમેન્ટ કરજો. મારી મમ્મી ઘઉં સાફ કરે છે અને હું કરું છું બધાને ફોન. જે જેને કોટડા હાલીને આવવું હોય એ આવી શકે છે એમ ફોન કરું છું. તો ચાલો આવી જાઓ. ચકલા બાંધે છે આમ કંઈક. જમરૂખ આવી ગયા છે બહુ, ખાવા હોય એ આવી જાય. લાટ આવ્યા છે.
હતા નહીં. આ સાયકલ લઈ ગયા ભંગારમાં.
તો હાલો, અમે પણ, હું પણ સભામાં વહી જાઉં બેસવા. આવી જાઓ સભામાં બેસવા. તો અત્યારે વાગી ગયા છે 9 અને વરસાદ પડે છે જોરદાર એકદમ.
ક્યાં ક્યાં વરસાદ છે કોમેન્ટ કરજો. આ બાજુ પડે છે બહુ વધારે. અહીંયા પતરા નાખેલા છે ને તો બહુ વધારે અવાજ આવે છે અને વરસાદ એટલો આવે છે. ક્યાં ક્યાં વરસાદ છે કોમેન્ટ કરજો મને.